આજે એક રહસ્યમય મંદિર વિશે વાત કરવા જઈ રહ્યો છું, જે મધ્ય ગુજરાતમાં આવેલ પંચમહાલ જિલ્લાના Godhra નજીક વડોદરા હાઈવે પર પોપટપુરા ગામમાં આવેલું છે. આ મંદિરમાં ગણેશજી બિરાજે છે, જે સ્વયંભૂ છે. ઇતિહાસની વાત કરું તો મંદિરનો ઇતિહાસ આશરે સાતસો વર્ષ જૂનો છે. અહીંના પૂજારી પરિવાર સત્તરમી પેઢીથી સતત સેવા આપે છે. આ પણ એક અનોખી સિદ્ધિ છે. ગણેશજીની મૂર્તિની વાત કરીએ તો મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે ગણેશજીની સૂંઢ જમણી બાજુ છે. જમણી સૂંઢવાળા ગણપતિ દુર્લભ હોય છે અને તેઓને અત્યંત શક્તિશાળી અને શુભકારક માનવામાં આવે છે. ભક્તોમાં વિશ્વાસ છે કે અહીં મન્નત માંગવાથી ઈચ્છા પૂર્ણ થાય છે. મંદિરમાં પ્રાર્થના કરવાથી વિઘ્ન દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ મળે છે. અહીંના ઉત્સવની વાત કરીએ તો ખાસ કરીને ganesh chaturthi દરમિયાન અહીં ભક્તોની વિશાળ ભીડ ઉમટી પડે છે. આ ઉપરાંત વર્ષભર વિવિધ કાર્યક્રમો યોજાય છે. પોપટપુરા ગણેશ મંદિરની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર માનવામાં આવે છે. સ્થાનિક લોકો જ નહીં પરંતુ દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા માટે આવે છે. આવા અનોખા મંદિરની તમને હું આજે ઝાંખી કરાવું છું, તો આપ સર્વ.